કહેવાય છે, કોઈ પણ ઉંમરમાં પોતાના અંદરથી પોતાની આવડત અને કલા બહાર લાવી શકાય છે. એ જ પ્રકારે અમદાવાદની આ મહિલા એક ગૃહિણીની સાથે પોતાના અંદરની કલાકારને જાગૃત કરીને બહાર લાવ્યા છે. આ મહિલાનું નામ છે જીનલ ત્રુપલકુમાર સાવલિયા, જેમને 5.5 વર્ષનું બાળક પણ છે. પોતે એક ગૃહિણી છે અને 32 વર્ષની ઉંમરમાં તેમણે પોતાના અંદરની કલાને ઓળખી પાડી અને ચોખાથી લગભગ 15 જેટલી પેઇન્ટિંગ બનાવી છે. જીનલ ત્રુપલકુમાર સાવલિયાનું કહેવું છે કે એક દિવસ તે એક પેઇન્ટિંગ એક્સિબિશન જે મુખોટા આર્ટ ગેલેરીમાં હતું ત્યાં ગયા હતા અને ત્યાં તેઓ તેમના સલાહકાર નીલુ પટેલને મળ્યા હતા. ત્યારબાદ તેઓ તેમના ઘરના રસોડામાં રસોઈ બનાવતી વખતે તેમને ચોખાનો ઉપયોગ કરીને પેઇન્ટિંગ બનાવવાનો વિચાર આવ્યો, તો તરત જ તેમણે જાણીતા કલાકાર નીલુ પટેલનું માર્ગદર્શન મેળવ્યું અને તેમની મદદથી Jinalben એ પ્રથમ ચોખાનું ચિત્ર બનાવ્યું હતું. Jinalben નું કહેવું છે કે સૌપ્રથમ પેઇન્ટિંગ બનાવ્યા બાદ નીલુ પટેલે ખૂબ પ્રોત્સાહન આપ્યું, જેનાથી હું આગળના પેઇન્ટિંગ પણ કરી શકી અને ત્યારબાદ ચોખાના પેઇન્ટિંગની એક બાદ એક સિરીઝ બનાવતી ગઈ અને અત્યાર સુધી 15 જેટલી પેઇન્ટિંગ બનાવી છે.
હું જીનલ ત્રુપલ સાવલિયા અને અમદાવાદથી છું. હું લગભગ એક વર્ષથી કરી રહી છું. મને ઇન્ટરેસ્ટ એક જગ્યાએ મેં આવી રીતે આર્ટનું Exhibition જોયું હતું, એમાંથી મને પ્રેરણા મળી અને આવી જ રીતે Housewife નું જોબ નથી કરતી, Housewife ની સાથે સાથે જ હું મારું આર્ટનું કામ કરું છું. આપણે જસ્ટ નવરાત્રિ હોય ત્યારે માતાજીની જે આરતીની ડીશ તૈયાર કરે એમાંથી મને પ્રેરણા મળી હતી કે આવી રીતે આપણે રાઈસ અને જેમ લોટનો ઉપયોગ કરીને આપણે કલરવાળી આર્ટ ડેકોરેશન કરી શકીએ છીએ, એવી રીતે મને રાઈસનો આઈડિયા આવ્યો અને એમાંથી મેં આવી રીતે ચાલુ કર્યું. મને આ રાઈસમાં એક વર્ષથી હું કામ કરું છું અને મારા પેઇન્ટિંગ્સ પ્રમાણે અલગ અલગ ટાઈમિંગ હોય છે. મને બહુ આનંદ આવે છે કે જે મારો જે વધારાનો જે ટાઈમ જે હતો એમાં હું મારી આર્ટને આગળ વધારું છું અને ઘણું સારું ફીલ કરું છું કે જે વેસ્ટ ટાઈમ આડાઅવળા બીજા જે કોઈ બી કામ હોય એમાં જાય એના કરતાં આપણી આર્ટ જે હોય એ ધીમે ધીમે આગળ વધે. એકચ્યુઅલી આમાં તો થોડું ઘણા ખાસું આગળ વધવું છે અને નીલુબેનની સાથે મુખોટે આર્ટ ગેલેરી સાથે જોડાયેલી છું, તો એમનો જે સપોર્ટ મળે છે એના લીધે પણ ખૂબ આગળ વધવું છે. પણ હજી સ્ટાર્ટિંગ છે જર્ની, એટલે જેમ જેમ આઈડિયાઝ આવતા જશે, પ્રેરણા મળતી જશે, એવી રીતે આગળ વધવાનો ટ્રાય કરું છું.
Jinalben નું કહેવું છે કે તેમની આ કલા બહાર લાવવામાં અને તેમની કલાને નિખારવા માટે તેમના પરિવારનો ખૂબ સાથ સહકાર મળ્યો છે. તેમના પતિ અને તેમના માતા પિતા તમામ લોકોનો ખૂબ પ્રેમ મળ્યો છે. આગળ પણ આ જ રીતે ચોખાની પેઇન્ટિંગ વધારેમાં વધારે બનાવી શકું તેવી મનોકામના છે.